ઠંડી જબ્બર ના લે ઠંડી
હે ઓએ
તન તો ચો આવે છે પણ
ના હવે લોખંડ ના હોય ને
તો લોખંડ નો છે ને અમે
કાકા બહુ બોલ બોલ ના કરો તમે યાર. તો નેટ બેહવા બેહવા નહીં દેતા.
બે કે તન કને ના પાડી.
પૈસા પૈસા અલગ નહીં ભુવા ભાઈ.
ખતરનાક છે, ખતરનાક. ખાધું
હવ તે ખાધું ને
ભાઈ તું નીકળો છે યાર, મફતનું તાપ કરવાના આવી યાર.
તમ લે
તો મફતનું તાપ કરવા નહીં આવવાનું.
તે મેમો છો મફતનું તાપ કરવા બેઠો. આ તો ઠંડી વધારે છે એટલે જાતો તો તુલાય બે હાથ તપડતો જો.
આ તો બે લાકડા લઈને આવીને
તાપા દે લે
આ એક તો ચીપુના હોય ગયો કઈ ખબર નહીં પડતી.
આ દોડમાં દોડમાં તમે બધા માગવા આવે,
બંધ થાકી
તો માગવા તો આવે લે, વાત કરી રહ્યો.
માગવા માગવા ના કલા તું.
શું થયું તમારે હાડું અસુબાર ના જતા રે
સુબાનું કોઈ નહીં થયું, મોદા હતા એ
મોટા હતા એવું શું થઈ ગયું તું?
એમ ના પેલા શું કહેવાય આ હૃદય ઓવે હૃદય ફોડું પડ્યું હતું તો
હૃદયની તકલીફ હતી એવું? તો દવાખાના ના બતાવો તે
બતાવ્યું તું ડોક્ટર કે મટી ગયા હે.
તો તમે જ્યાં તક નહીં એ
જો જયો તો ખબર કાઢવા.
દવાખાને નહીં કહેતો, આ લાકડે
જો લાકડે ચોથી જવું પૈસા જ નતા ગીજામાં,
ચમ એ તો ભલા આદમી મહેલામાં કોક વાહમાં કોકને કીધું હોત તોય હાલત.
ના પાડે બધાય.
ચમ તો તમારે પછી વ્યવહાર સારો નહીં હોય એટલે.
હું તો એ હાલ નહીં દેતો.
તો હજી મારા ચારના બે હજાર રૂપિયા ઘાલ્યા તમે તો.
અને આવું બે હજાર બે હજાર કરે યાર, હાલ દે
તો પછી એ તને જોર નતું આવ્યું, જોર મને આવ્યું તું. ભાઈ મારા ઉતરાણની દોરી પતંગ લાવવા નહીં, લુગડા લાવવાના પૈસા હું માગવા આવ્યો તો હવે આ તો આવ્યું છે એવું એટલે હું નહીં માગતો હાલ.
તો પછી એમ રાખને તાણે
ના જ મગાય
પણ મને કરી આલજો તમારા હાટુનું બધું પટે ને એટલે મને કરી આલજો.
એ તો બારમું બારમું બધું પટન પછી તને કરી આલી.
કાકા, ના કરી આલવાનો હોય
એટલે મારા
એમ થાકી લે
મને હે ને વડા કરાવરાવો, વડા કરાવરાવો
તેના વળ
હનુમાન દાદાને તોય હરખનો રહેતો નહીં.
ચમ હનુમાન દાદા વળ કરે મટી જાય.
હવ
કશું ના રહો કાકા, આ તો જુઠ્ઠો હે, મગજ નહીં વાળા.
હા ભાઈ અમાર મગજ નહીં હેડ ને. બપોરના એવો પેલું લાકડું આવે ને
ઓવે પોઠું
પોઠું લઈને એવો તોરણ રોડ ઉપર. તો મેં કીધું, મેં તો લ્યા મેં ઉભો રાખીને મેં વળી પૂછ્યું, મેં તો લ્યા તમારા તારા કાકો જોઈએ. મારા બેટો દોઢો જવાબ આલવા માંડ્યો. બોલો હા
ચમ શું કીધું તને એવું?
કીધું તું કે ઘેરે
ઘડીકમાં ક્યાં રે ઘડીકમાં કે ક્યાં નહીં બજાર ગયા ને એવું બધું કરવા માંડ્યો.
હે લે એવું કીધું તું?
કાકા, ઓમાં મગજ નહીં. મેં એમ કીધું તું કે ઘેરે આ જુઠ્ઠો હે.
હા હા મગજ તો મારામાં જ નહીં, નહીં તારામાં તો જબ્બર છે મગજ.
નહીં ઓએ
અને આને પેલું કરો, કોક શિખામણ આલો, રોડ ઉપર ચંડા લઈ લઈને દોડતો હોય આમ.
શું ના હોય?
હોવે, આ રિસ્કા બિસ્કામાં આવી જાય, કોક સાધન બાધન ઠોકીને જતો રહે તો દવાખાનું ભર્યા ધન તૂટી જાય.
હે લે, તું દોડતો તો જ,
કાકા, આપણે ચો હતો? હું આ ઉપર પતંગ નથી ચગાવતો.
પણ એ તો ઉપર પતંગ ચગાવતો હતો.
તો આ નહીં બફોર ના જો તો મને રસ્તા નતો તો ઢાળે. કેટલું જુઠ્ઠું બોલે.
આ હોય ઉપર હતો, પતંગ ચગાવતો હતો.
એટલે સાચું બોલ, સાચું બોલો.
ઈતા ચડ્યું નતું, એમને એમ જાતો તો હું.
તો શું હતું? એટલે મારા વાંખે બટાકા આયા નહીં?
ઓએ
હા, થોડા શીખમણ, થોડી શીખમણ તો હાલો, થોડી શીખમણ તો હાલો.
તાર વળી
તને ખબર તો છે તે આલુ વાળું સુધરે.
એ સુધરે નહીં, તમે સુધરે નહીં. લો હું તો જઉં.
તાર વળી ચીટી વાકો હે.
તું જો આ કણ હેડ્યો?
તો નહીં હાલ ખાઈને બહાર હેડ્યો
ચમ
ગામમાં બેહવા.
ઘરે જઈને હુઈ જો આમ શાંતિથી.
રખડેલો રખડેલો હે કાકા, કાકા રખડેલો હે રહ્યો.
ઠંડી કેવી હે? તારે તો પૈસા પૈસા નું બોલવાનું આવે હ. માગે બે હજાર રૂપિયા, તને ખબર નહીં?
કાકા કાકા મને નહીં ખબર પડતી
બપોર મેં નેટ નેટ કાઢ્યો તો તું ગયો ને પછી આવ્યો તો રહ્યો પૈસા લેવા.
શું લેવા હું પૂછતો હતો કે તારા કાકા જોજે, અમે કીધું બચા ત્યાં.
મારા જોડે આવ્યો તો પૈસા લેવા.
મારા બેટા બાપ દીકરો કોઈને આડા હાલતા નહીં. તો બે હજાર રૂપિયા હવે મારા કોકના જોડે સેટિંગ કરવું પડશે. અતુભા વધારે વામો
હવ પેલા ગબી મોઢા જવું.
આ ભાઉભા જોડે ચાલ
ઓવે પૈસા લેવાના યાર, ત્રણ મહિના લલચા લલચા કરે, હાલતો નહીં.
કેટલા લેવાના?
પાંચ હજાર રૂપિયા લેવાના.
પાંચ હજાર લેવાના?
ઓવે એમ કોક ડોસી નહીં પેલી એસિડિટી કોક કહેવાય કે થઈ ગઈ હતી.
ઓવે આ દાખલ કરે તો તાણા એ એસિડિટી ના કહેવાય, ડાયાબિટીસ કહેવાય.
ઓવે હવે ડાયાબિટીસ એ થઈ ગયું હતું ને તાણા આડે તમે પાંચ હજાર રૂપિયા
હા એ રીતે એ તો એ હોય એ રીતે કેટલે ત્રણ ચાર મહિના જેવું થઈ ગયું,
તો તારનો કકડા હવે હાલતો જ નહીં.
હજુ સુધી નહીં આવે.
તો આજ તો ત્રણ દાડે પા ધક્કા ખાધા ને મેં તો પા કે આલુ આલુ એમ કરી રહ્યો તે અત્યારે જવું રહો ના હાલે તમે ખ્યાલ નહીં.
હા એક વાત કહું, એક વાત કહું, મને મારા બેટો હે ને એક દાડાના વાયદે એર્યો પૈસા લઈ ગયો હતો, બોલો બે હજાર રૂપિયા. એક મહિનો થયો હજી સુધી પૈસા હાલવાનું નામ લેતો નહીં. અને અત્યારે મારે જરૂર હતી પૈસાની, તો હું હમણાં બપોરે ગયો ને કીધું લાય મારે કોમ થઈ જાય, તો મારો બેટો હાલવાનું નામ જ નહીં લેતો. હવે શું કે ખબર હે કે મારે પેલા આઢું કોક મરી ગયા હે ને, તો એનો આઢું અત્યારમાં મોહણમ જતો રહ્યો.
તો તાર કેટલા લેવાના?
મારે બે હજાર લેવાના
ઓહો, તારા બે હજાર લેવાના તો મારે પાંચ હજાર પૈસા ના હાલે, તને નહીં હાલતો તો
અરાજ નહીં હાલતા યાર, જેટલા ધક્કા ખાઈ રહ્યો હું તો.
તાર તો યાર તારા રાખવાના. મારે યાર સાહેબનો ફોન આવે તો બેંકમાં યાર ભરવાના એટલે નકર ભલે કા ભાઈ મહેલાનો હોય ભાઈ ચોય ના જાય, પણ આ તો યાર બેંકમાં મારે ભરવાના ફોન ઉપર ફોન આવે, હજી નહીં હાલતો.
એવું હે તો હજી નહીં હાલે? એમ મને ધક્કા ખવરાય ખવરાય કરી રહ્યો, એનો આઢું અત્યારમાં મોહણમ જાય બોલો મારું
એ શી કરે એ ઠૂંઠમ જ્યો તો
તો તને અને એ બોના એ જ હાલી.
હોય.
એમને આઢું મારી ગયો કે મારા જોડે પૈસા નહીં કે ચોઈ લાવું, અને એનો છોકરો એવો ઈ આડો
એ એ પેલું હર્યું.
ખર્ચિતરું.
હોય.
મેં તો અત્યારે વડા કરાવવાનું કઈ ના આવ્યો, એ બહાર બેઠા બાપ દીકરો બે જણા તાપે રહ્યા.
ના હાલે તો એમની કેમ નહીં હાલતો?
હા,
હા, આજે નતા હાલ્યા.
તો બખાડો બખાડો ના કરતા, હવે એમના જેવું કોણ થાય? તું બાને બીજા આવવાના પૈસા હવે એ આ મારે હવે ચોક સેટિંગ કરવું પડશે.
યાલા કાકલા, પેલા લેણિયા દાવાનો તો એનું શું કર્યું?
હા, તો હજી સુધી આવ્યો નહીં. હવાનો ઓટા જેટલા મારી રહ્યો એટલે પણ બે બે ત્રણ ઓટા મારે.
લાવો હળો, પૈસા લાવો જલ્દી. માં જવું હજી ખેંચીને ખાવું હોય.
શું પૈસા?
પૈસા આજે પાંચ વાગ્યાનો છે તો હજી હજી નહીં થયા પૈસા.
પૈસા તો નહીં. પેલા ભુવાજીને મેં કીધું તું કે હમણાં આલી જાજો, તો એમને કીધું તું
શું હમણાં હાલી જજો? એ બધું હું જાણું છું, મને મારા પૈસા આલો.
હતું બા
એમાં તો ના લેવાય.
બોલી રહ્યા ને, હવે બોલી રહ્યા, પટી ગયું.
મામા મરી ગયા
એ તું કાકા નતું હતી તાર માહાવ જો, તાર માવ ટૂંટમ જો મને પડ તાર મા મા માટે મરી ગયો.
બંધ નાખી લે. એ ભાઈ મારો નહીં યાર,
તો મને ઉલેવા મારો હો તમે
એકલા તું બે ને
તો કાકા મને હે ને મારે રહ્યા.
એટલે જા ના કંટાળો તો શું હમણાં નકર મને
મન નહીં મારવાનો, તમને કહી દઉં હું હવે મન નહીં મારવાનો.
સમજાવો ને, મજા નહીં આવે હોય.
લે આ મેલ યાર, બળશે ખોટો બળશે યાર. મેલ ને
લાવો હડો પૈસા લાવો.
બોલી રહ્યા ને, હવે બધું બોલી રહ્યા ને.
હો બધું બોલ દે ચમ.
મેં પેલા ભુવાજીને કીધું હે કે હોજે પૈસા આલી જાજો, પણ હજુ સુધી હાલવા નહીં આયા.
શું કીધું? હવે જો લઈ જાઓ જો. એ બધું મારે કોઈ લેવા દેવાની જો.
એ ભૂલી ગયા છે હાલવાનું.
હા તો જો ફોન કરો ને કે ના ફોન કરો.
ફોન ના માં જોડે અંદર
નહીં હાલવા પૈસા,
અરે હો તો આ દાડા શરમ આવે કે નહીં આવતી?
પડ્યો હોય.
પણ નહીં હાલવા,
પોકાત જ ના લેવા પૈસા લેવાની.
પણ નહીં હાલવા જ નહીં.
એ બધા વન વન કોને
થાકી લે તું.
તો કાકા એમને અમ્મા મારે હે.
ને મજા નહીં આવે બેન. બાપ નો બેટો ખાતા ખાતા જાઓ. ના લે પૈસા લઈ જાઓ ગોતા તું.
પૈસા તો નહીં, પણ આ બે કીધું તો ખરી.
હાથ ચાલે કે હાથ ચાલે કે કરવી પડશે ભાઈ.
નહીં હાલવા,
લો હાલો પેલા ભુવાજીને ઘરે, મેં ભુવાજીને કીધું તું, એમને લઈને રાખ્યા છે. હડજો.
હા તે
આજે નહીં હાલવા
એ તું ભાઈ અંદર જતો.
જા નહીં યાર.
એ ભાઈ મારો નહીં યાર એને.
હા તો સમજાવો બસ, સમજાવો ને મજા નહીં આવે હવે.
શું કીધું? તું બે કઈ યાર, પેટી કોઈ મફત નહીં આવતી, રૂપિયાની પેટી આવે.
તો કહું તાન તાને હું લેવા મારે એક રૂપિયા દેવા તમારો મારે નહીં દેખાતું તમને.
લે લે યાર. અલે હવે તો બેંક વાળા એમ કહે છે કે તારા ઘરે તાળું મારી દઈશ એમ કે હવે તો.
તો હું કરું તમારા ઘરે તાળો મારે એમ?
શું મને કોઈ રખડાવવાનો નહીં ભય હોય તો તું પૈસા આલજે ભાઈ, તું ગમે તે કરે.
મારા બદલે લોન લીધી હતી. હેડો, હું તમે પૈસા લાવ ભુવાજી.
પૈસા નહીં મળે, નહીં મળે પૈસા.
એ તું અંદર જતો રહેજે ભાઈ.
ઘરમાં ના હોય
જાઓ
તો ભાઈ તું એટલી ઘડા બે જ બહાર
તાય તો જવું અમને.
હમણાં જતો રહેજે ભાઈ.
તો આ મેલના ભાઈ બે બે પેલો
અરે ઓળખી નાખજે.
ઓય તો તારા
માથે પડતો છે.
નહીં યાર, હવે તમે
પૈસા ના હોય ને તો કોઈક ડોશીની વસ્તુ વેચીને મને પૈસા આલજો, બરોબર? પૈસા આલજો ખરી બસ.
હું તમે પૈસા નહીં લાવતો. હેડો નહીં આ ભુવાજી જોડે હેડો.
ઓ જીતુજી,
હો ભુવાજી,
તમારા ઘરે જ આવતો તો.
એક વાત કહું, તમે મને ખબર છે તમે પૈસા માંગવા જ આયા
વાત તો સાચી તમારી.
હે. હું અત્યારે પૈસાના જ સગવડમાં જતો, પણ મારું બેટું સેટિંગ જ નહીં થયું. કહો, પેઢીમાં ગયો તો પેઢી મેં આજ તો પેઢી બંધ થઈ ગયેલી. બીજા ભાઈબંધ જોડે ગયો તો એ કહેતા મારા જોડે સગવડ નહીં.
લા ભલા માણા, તમે તો લોચા માર્યા હે ને, તો તમે પેલા રખડાવશો તમે અમને.
ચમ અલ્યા, પણ હવે હું એ શું કરું કહો? બે ત્રણ જગ્યાએ જઈને આવ્યા, પણ હવે પૈસા સેટિંગ થયું નહીં યાર.
ઈ વળી હવે મારા ઉપર લઈ પડશે.
હવે થયું ના કરું શું કહો?
લાવો, થોડા ઘણા પડ્યા હતા, લે આવું.
થોડા ઘણા નહીં, હાલમાં જોડે પૈસા જ નહીં.
ભુવાજી શું કર્યું, સેટિંગ કર્યું કે નહીં?
બોલો.
લે ને ભુવાજી, હવે હવે તો ભુવાજી આયા.
સેટિંગ તો નહીં થયું,
બંધ વાગે પણ તમે હું માગતો નહીં.
હા, જલ્દી કરો.
સેટિંગ નહીં થયું,
હા
પૈસા ચોય મળ્યા નહીં.
હું યાર તમે ફરી જો
અરે નહીં લે ભલામણ થાય તો તમે ના કરી આલું.
તો શું થાય તો ના કરે, તમે હોદનો વાયદો તો આલે તો
હાલે તો પણ આ જીતુજીને કીધું તું મેં, પણ જીતુ જીતુજી એમ કે કે મારે પેઢીમાં આવું હે એટલે
શું આવું?
હવે હવે આમાં શું થયું ખબર છે કે એને મારા જોડે પૈસા માંગ્યા હતા, હવે મારા જોડે સેટિંગ થયું નહીં, બરોબર?
હા હા હા
હું બે ત્રણ જગ્યાએ મારા મારા પેઢીમાં પૈસા પડ્યા હતા ને, તો મેં કીધું પેઢીમાંથી લઈને એને આલું હું ઉસીતીના, બરોબર?
હા
પેઢીમાં જો પેઢી બંધ થઈ ગઈ હતી યાર. હવે બે ત્રણ ભાઈબંધોને કીધું, પણ મારું બેટું અત્યારે ને શિખર શું હોય, કોઈ આજનો દાડો જ ચેવો હોય, કોઈ ખબર જ નહીં પડતી. પૈસા માંગવા છે પણ પૈસા જ ના મળ્યા કો.
પેઢીવાળાને થોડો ઠપકો આલો કી બંધ કરી કરીને જતો રહે.
હવે આમ ઠપકો ના હલાય, નકર આપણો આ પેલો પાક બધો રખડી પડે.
હું હવારનો ભાવજી તમારા ટેન્શનમાં જ હતો તમારા પૈસાનું, પણ સેટિંગ ના થયું, નકર તમે કરી આલું.
તમે ગમે તે કરો, મને પૈસા કરી આલો.
અર વચ્ચે પડ્યા હે, ઘરે પડ્યા તમે ના લીધું. તમે ચી વાત કરો કે આ તો દિલ્હી કમાવા જવું.
તમે યાર વાયદો આલો તો પછી ફરી જો યાર, હાવ આવું ના કરાય.
એમ નહીં, પણ એના ઘરમાં પડ્યા હોત તો અત્યારે એ હાલી ના દીધા હોત, તમને આટલું બધું કરાવરાવો
પણ એ મને વાયદો આલ્યો તો કે હું ગમે ત્યાંથી લઈને આલીશ તમે.
તો. પણ એને વાયદો આલ્યો તો હવે એને ફાઇલ નહીં, એને આપણે મારા જોડે માજ્યા, તો હવે મારા જોડે આ સેટિંગ નહીં થયું. તમે કાલ સવાર સુધી રાખી જો, કાલ બપોર તમને કરી આલું. સવાર હું જઈશ પેઢીએ, કાલ બપોર તમને કરી આલું.
હા, હાલો, પૈસા લાવો.
પૈસા તો હે ઓભળી તો ખરી તમે.
હા, તો હવાના કગરા હોય તમે તો યાર.
હું તો ખાવાનો કકડાવતો, પણ તમે હમણાં મોઢે હું વાપર્યું કે પૈસા નહીં થયા તો મારા જોડે નહીં પડ્યા.
ચાય પીધી નહીં હવારની.
એમ નહીં, તમે કોના બદલે પૈસા લેવા છો? તમારે હાટું તો બેહાણા જવાનું એટલે પૈસા લેવા આવ્યા કે આ શેના પૈસા માંગી રહ્યા તો?
માલ લેવાના
ઈ તો એમને મને આલ્યા હતા ને ઉસીના, એટલે.
હા હા, તો તમે એના બદલે પૈસા માંગો તો?
ના ના, હું તો મારે લઈ જવા માંગુ.
હા તો ઠીક. મને એમને તમારા હાટુનું કીધું એટલે હું પૈસા આલવા તૈયાર થયો પાછો.
મારા મારા
યાર અત્યારે બંધ થવા, હું તમારા આલી.
આ કેટલા કટલા કરીને બેઠા.
શું કીધું?
શી ખબર.
ચાણે હાલશો
કીધું નહીં ભાઈ આલુ યાર. પેલા
હું મરી જઈ તાન.
દોઢું શું બોલવાનું? અમે ના કીધું કે થાય ને સગવડ થાય તો હું તમને કરી આલું.
જલ્દી કરો,
ફારો તમે
સારું જલ્દી કરો.
હે અથુજી, શું ખોંજી ખોંજી કૂટો
વચ્ચે ના બોલતા. કશું નહીં, એ તો અમારા બેની વાત હતી.
શેના પૈસા શેના માગી રહ્યા અથુજી તમે?
એ તો હું બારગામ જતો ને તો લઈ ગયો તો.
પૂછી ના લીધા હતા
હા
હવે
તો હાલી દેવા પડે ને ટાઈમ સર.
હા, પણ મારા જોડે નહીં ને કે હાલ દઉં.
તો બસ તમે હવે હાલ તો મારા જોડે નહીં.
ખાતર લાવી દીધું મેં મારા જોડે હતા તો. તો બુવાજી હવે કરું
તમે મારા ઉપર શું ચડી બેહો ભલા માણસ?
તો હું કરું તાણ?
તો હું કરું ભલા માણસ, બીજા જોડ માગી લો.
હવે અડધી રાતે કના ઘેર જઈને ઉભો રહું?
ક્યાં તો તમારે ઓલે બજારમાં કમાવા જવું અડધી રાતનો
તો અડધી રાતે હવે હું કના ઘેર જઈને ઉભો રહું? પણ
હા સબના આચવા તાના કોમના વાટી ઘણા
સંબંધ તો બહુ સાચી હો.
દુશ્મની જ કરી છે બંધો.
તો ભલા આદમી તમને કોઈ પૈસા ના આલે વાહમાં?
વાહ
આ રીતના લઈ લઈને કોણ હાલતા નહીં, કોણ હાલે? એનું બા હાલે.
વાહ, આમાં બધા જોડે હોતા જ નહીં. જેન જોડે માગવા જોઈએ એના જોડે.
લો
હોય તો ના હાલે કોક તો.
તમારું નામ પડે એ ના હાલે હો. તમારા તો બહુ કિસ્સા વાપરાય મેં. ઘણા ઘણા બધા લેણિયા તો તમારા તો ધક્કા ખાઈ.
શું અપડાતા કાંઈ જાય તા.
લો
શું ખાવા જાય? મન ના ખબર તો હોય.
આ દોઢું બોલે કોણ પૈસા હાલે?
તમે જો કીધું કે તમે જો કીધું કે ખાજો,
માં પૈસા જોવે મન કરી હળો બે ચા મળશે પછી મળી જાય મળી જાય કે ચા મળી જાય.
તમારા પૈસા તમને મળી જાય. મારા આઠું મરી ગયો તો હું લોકો એમ નહીં ગયો. એટલા મારે જો પૈસા ને હું તમને જોતી કાઢીને આલું
તે હાડું તારો ભાઈ, મારા હું લેવા દે એમ કહું હું.
તો મારો હોય તો હું કરું? પણ પણ હું મારે આઠું લોકો એમ નહીં ગયો.
તને તને બેહાણું તને કહેજે હું આવીશ. પછી હું શું કરું એમ કહું તો મારે પેલો નહીં મળી ગયો બેંકમાં, પેલો મરી ગયો તા
કોણ મરી ગયું?
સાહેબ
તો એ તો તમારું લેવા દેવા
પૈસા નહીં આલો, તાળું મારીને જાય તારો બા તું મને રહેવાઈશ
શેના તાળું મારી જાય તો કે મારા હું લેવા દેવા?
એને તું મને રાખીશ ઘરમાં એમ કહેજે.
હું લે રાખું
વધારે ના બોલ ને કહો જોવા જેવું થાય હમણાં.
અથુજી અરે ટાટા પડો શું ભલા આદમી, બે દાડાના હાલે ને બે દાડાનો વાયદો યાર. મેલો જ સાલ બે દાડા હાલ દે ભાઈ, હાલ દેજો બે દાડા પૈસા એના.
હાલ દી.
હા
સોમવાર પાક્કું જો, કાલ રવિવાર કાલ રજા. સોમવાર પાક્કું હો.
હારું
સોમ
સોમવાર નહીં આવે તો મજા નહીં આવે હોય.
હા
સોમવારે પૈસા હાલ દેજો. તમારે અત્યારે શું જરૂર પડી તાત્કાલિક ઉભા થયા હો?
મારા બેંકમાં ભરવાના હે
છે ને હપ્તો ભરવાનો લો એને હપ્તો જ એવું.
હોય ન કે તાળું મારી દઈશ એમ કે.
હા એ ત્યાં મારા બેટા બેંક વાળા તો અત્યારે તાળા મારી જાય છે ઘરના, એના પેનલ્ટી ચડાવે એ તો અલગ, હજાર હજાર રૂપિયા પેનલ્ટી માગે.
હા કાલ જે હજાર પાંચસો ની ચાલે ને પેનલ્ટી આ એટલે કે એવું કોક એ હાલ દેજો.
હાલ દી.
હા
એ છ હજાર રજૂ કરીને હાલ દેજો.
શેના છ હજાર રૂપિયા?
વ્યાજ નહીં લીધું તે.
સારું ભાઈ હાલ દઈશ બસ.
હાલ દેજો ને તાણ યાર, પૈસા વાર્તા પટી જાય.
આલુ જ પડશે ને તાને.
સારું ભાઈ હાલ દઈશ. મેં ના પાડી.
અને તો જતા કે નહીં તમારે હાડું તો હજી એટલે ભલા આદમી લાકડા તો જવું પડે.
જો પૈસા વગર જાઉં? પૈસા જ નતા ને. પણ પૈસા વગર જાઉં
એવા
એટલે સો બસો રૂપિયા સેટિંગ કરીને એવું ભાડું કરીને ના જતા રહો
એટલા નતા,
એવા સો બસો રૂપિયા તમારે ક્યારેય નહીં પડ્યા.
દસ રૂપિયા ના ગીજામ.
આ ખતરનાક માણસ છે.
તો તમે શું યાર, તમને સો બસો રૂપિયા તમને ના મળે વાહમાં?
પણ મેં ખાતર લાવી દીધું.
હું ખાતર લાયા તમે
તો
ખબર હે ઘરમાં આવી તકલીફ છે તો ચો ખાતર લાવવાનું આવતું
તો બસ તાણ હાલ તો.
મને તો ખબર હતી કે મારો હાટું ટપકી જાય.
અને આ શું થયું તું યાર હસુબાનું તે? અરે હસુબાના જતા રે.
આ પેલું શું કહેવાય, હૃદય નહીં આવતું આપણે અંદર, એમાં ફોડું હતું.
હા હા હા, એક તો હૃદયના તકલીફો અત્યારે વધી ગઈ છે. આ તેલ વાળાનું ઓઇલો ને આ ખાઈ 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 ખાઈને આવું થાય.
તો
તારે એવું જ થવાનું હવે બધા
બધું કેમિકલ વાળું આવે ને એટલે.
બસ હવે એટલું બધું બોલવાનું નહીં આવતું.
એટલે શું હતું જી, તમે સારું બોલો ભલા આદમી.
એવું જ થાય, પણ હારું લઈ લઈ
હું એમ કશું બોલ્યો? હું
હે બપોરે જ રાખ્યો,
બપોરે પમદાર રાખ્યો.
પરંદા રાખ્યો ને?
ઓવે
આ તો વાહમાં કેવરાયું કે નહીં?
ના ના, એ તો હું એકલો જી આવીશ.
ચમ
તો પછી બીજાનું કોમે
એટલે પણ ભલા, પણ એ નહીં, તમે એકલા જ આવો તો આબરૂ જાહે યાર.
તો કોઈ નહીં ભાઈ, મૂનમાં છોકરો બે જણા જ આવો.
તારા છોકરાને તો રોતા આવડતું નહીં કે
જબ્બર આવડે
એમ નહીં હથુજી,
નહીં ભણતો.
તમને આવડતું ને એવું આવડે.
હે હથુજી, એને આટો મરી ગયો બરોબર, એના કુટુંબ કબીલો તમે કઈ જાશે કે ચો જાય એને વાહ વાળા ચો જાય, પાંચ જણા તો હંગાત લઈને જવું પડે. મહિનામાં પૈણમાં ના જઈએ ચાલે, પણ આ મહિનામાં તો જવું પડે.
પણ તમારા ખેતરમાં કોમ હે ને એટલે કોમ કરે જાજો તો હું જી આવીશ.
એટલે ભલા આદમી એક દાડો કોમ નતું કર્યું યાર, પણ વ્યવહાર તો સાચવો કે નહીં?
સારું ભાઈ કહીશ બસ.
અમે આવશો ત્રણ જણા,
તમે ત્રણ જણા જ જીતુ જીત કે પાંચ છ જણા?
પછી પાંચ છ જણા કુલ. એ બે પેલા લોકો નહીં લેવા યાર, એ લોકો નહીં લેવા, એ લોકો સ્વભાવ નહીં હારો.
ના ના,
ખોટા પર રિક્ષામાં રિક્ષામાં મારે પછી ચાલુ કરવું પડે એમ.
ઓવે સાચી વાત યાર, તમારે નહીં કરવું યાર ચાલુ. એને કોઈ લોકો એમ જ નહીં કોઈ લડવા જાતા. શું કીધું? લડો જવું જીતુજી.
સાધન શું કર્યું એ
હારું યાર, કેવડાવજો.
હે સાધન સાધન તો હવે રિક્ષા કરવાનું રાખ્યું હે.
સાધન ઈકો ના કરાય ભલા મને તો બધા અમે જઈએ.
હવે ઘરે સાયકલ નહીં અને ઇકો ગાડીની વાત કરો જોજો.
અલા ભલા આદમી, અને હાલ પોઝિશન બાપડાની વીક છે ને તમે શું અલ્લો આ હજાર રૂપિયા રાખજો લો, આ એમ કોમમાં આવે, લો રાખો.
હજાર રૂપિયા હું કરું?
હવે હાલ રાખો, એ રોકાઈ જતો થોડા પૈસા તો રાખો. ભાડું નતું હવારા મને લાકડે જ ગયા નહીં.
લાવો હેડો. તો પણ પૈસા વગર જવું?
આ પેલા રિક્ષા વાળા ભાડું હાલવા કોમમાં આવશે.
હજાર રૂપિયા તો નહીં લેવા, પાંચ છ હજાર રૂપિયા હાલો.
તમે આ શાંતિ રાખો કે જોજો અમે વાયન વાજો હાલો તો જોજો.
અથુજી હવે તમે બે દાડા તારું રાખો ને યાર. હવે ઈયને ઈયને અસુબાર ને ઈયને આટું જતો રહ્યો ભલા આદમી, તમે સમજો થોડું, તમે જ મોણો છો.
મારે જોવા પૈસા હો,
તો ભાઈ
એટલે સમજો, નકર ના આપજો લાગતો.
તો ના સમજે તો મારા હું હું જાઉં.
હા,
પરમદાર આવું કહું હો.
એ હા,
ચાલો
કેમાં આવજો હવારે.
એ હા.
ચાલો જીતુજી જઈએ.
લો આવ. વાજી ભાવજી પૈસા આવ્યો.
ચમ મથુજી?
અરે પછી હાલો તો નહીં, નોમર જતા નહીં હાલવાનું બોલો.
એ તો હાલ દે, હું ચિંતા કરો.
પણ એમની ડોસી મોટી દીધી ને ત્રણ ચાર મહિના થઈ ગયા.
પણ એમની પોઝિશન એવી એટલે હથુજી.
શું પોઝિશન એવી યાર, હાલ તો આવી ના હોય.
પણ તમે કોકનું વિચારું તો ખરી.
શું વિચારો? આ તો મારની વિચાર માર લો હવે. અને પેલું આવશે સાહેબ, અને તાળું મારી દીધું મારું કામ.
ના ના, એ તો હાલ દે તમે હેડો, હાલ દે.
હા, કશું કોઈ ના લઈ ગયા.
આ ભલા મોણા ઘર છોડીને ચો જાય? હાલશે તો ખરી ગમે તાણે.
તમે તો અમનું જ ખેંચો.
હવે મારું બેટું કરું તો કરું છું. મારું બેટું હજાર રૂપિયા લઈને હું તો હલવાઈ ગયો. હવે સાચું કહેવા જાઉં તો હલવાઈ ગયો. હવે હુણી વચ્ચે ઉપાડી થઈ છે. હવે છોકરા જોડેથી કોઈક આઈડિયા લેવી પડશે. કેમ કે જો હવે સાચું કહેવા જાઉં ને તો ભાઈ મારો કોઈ વિશ્વાસ ના કરે. એટલે હવે ને છોકરા જોડેથી કોઈક આઈડિયા લેવી પડશે ખાસ.
આ મારું પાંચસો પાટણ. હા.